હાય, હેલો, કેમ છો?
હેલો, હાય, મજામાં ટીચર.
ચલો, આજે આપણે અધ્યયનસંપુટગણિતધોરણ બે એકમ છ ચાલો શણગારીએ, એમાં આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે.
તમારે છે
સંખ્યાચોરસ વડે દાખલા ગણવાના છે.
છે
ચલો, અહીં બેને કઈ સંખ્યા લખી?
ચોવીસ વત્તા પંદર.
પંદર. ચોવીસ વત્તા પંદર.
પંદર.
ચલો, ચોવીસ વત્તા પંદર બરાબર ખાલી જગ્યા.
ખાલી જગ્યા.
આમાંથી ચોવીસ શોધો. ચલો, હમ એમાં પંદર ખાના ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર.
છ, કેટલા આવ્યા?
ઓગણચાલીસ.
ઓગણચાલીસ. બરાબર. હવે જો આ તો આ તો ગણતા તો બહુ વાર લાગે, આપણે ટૂંકી રીત શીખવાડું તમને હવે, બરાબર? હવે આમાં ગણતા વધારે વાર લાગે. કેવી લાગે?
વધારે.
વધારે. પણ આપણે ઝડપથી દાખલા ગણવા હોય તો શું કરીશું? તો પેલા પંદર કેમ થાય એમ કહો મને.
દસ ને પાંચ પંદર.
પંદર. તો અહીંયા જો આ ચોવીસ છે, તો ચોવીસમાં દસ ઉમેરીએ તો કેટલા આવે?
તો પછી એક આગળ. ચોત્રીસ.
ચોત્રીસ. અને પાંચ આખા આ બાજુ જવાનું, જમણી બાજુ ખસવાનું. ચલો ખસ, એવી રીતે ગણો.
ઓગણચાલીસ.
ચલો, હા,
ચોત્રીસ, પોત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ,
એવું નહીં, પેલા ચોવીસ બતાવો મને. હવે ચોવીસમાં દસ ઉમેરીએ તો કઈ આવે સંખ્યા? હમ, રેડી, વેરી ગુડ.
ચોત્રીસ.
ચલો, હવે પાંચ ખાના તમારે જમણી બાજુ ખસો.
ચોત્રીસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ.
આવી ગયા ને ઓગણચાલીસ?
હા.
તો કઈ ટૂંકી રીત કહેવાય? દસ દસ ઉમેરવાના, એ ડાયરેક્ટ નહીં ગણ.
એ
દાખલા તરીકે ચલો મારે પાંત્રીસ ઉમેરવા છે તો કેટલા ઉપર જવાનું? કેટલાની ગણતરી કરવાની પહેલા?
ચોવીસ.
ત્રીસની અને પછી ચારની, સોરી પાંચની, પાંત્રીસમાં.
પાંચ.
આવડ આવડી ગયું બધાને?
હા.
ચલો, આપણે હવે ગણીશું બીજો દાખલો. આ શીખાડો. ચલો ચલો, વિરાજ જ ગણશે હવે ફરી એ જ દાખલો. ચોપન વત્તા અઢાર બરાબર ખાલી જગ્યા. ચલો, ચોપન બતાવો પહેલા. પછી ખાનાવાળી નોટમાં બધાએ આ સંખ્યા ચોરસ દોરવાનું છે.
છપ્પન. છે.
ચલો, હવે ચોપનમાં અઢાર ઉમેરવાના એટલે પહેલા કેટલા ઉમેરવા પડશે બેટા?
દસ.
Very good, ચોસઠ.
ચોસઠ.
ચલો, હવે આઠ આ બાજુ જવા દો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
હમ હમ અહીંયા જોવાનું પાછું. હા, અહીંયા અહીંયાથી ડાયરેક્ટ સિત્તેર પર ના આવે. સાઠ પછી શું આવે? એકસઠ.
એકસઠ.
અને સિત્તેર પછી શું આવે? એકોતેર. એમ બધું ધ્યાન રાખવાનું ને. વિરાજનું સાચું છે, સરસ.
બોતેર.
કેટલા આવ્યા બેટા?
બોતેર.
લખો. ચલો, બોતેર. ઘણા શું કરે, પેલા આપણે જૂનું જૂના એકડા હતા ને એમ જવા દેવું નહીં જવાના. સંખ્યા ચોરસમાં જોજો, અહીંયા અહીં જો મારી સામે જુઓ. જો અહીંયા પેલા બધા શું કરે ખબર? દાખલા તરીકે અહીંયા આઠ દસ ઉમેરો છો ઓગણસાઠમાં તો કે ઓગણસિત્તેર. ચલો, એમાં ત્રણ ઉમેરો છે તો ઓગણસિત્તેર, સિત્તેર, પછી અહીંયા નહીં જવાનું, એ બરાબર ધ્યાન ધ્યાન રાખવું પડશે. ક્યાં જવાનું? સિત્તેર પછી શું આવે?
એકોતેર.
એકોતેર. દાખલા તરીકે આપણે અહીંયા આવી ગયા કે અઠ્ઠાવીસમાં ચાર ઉમેરવાના છે તો એક, બે, પછી અહીંયા નહીં જવાનું. ત્રીસ પછી શું આવે?
એકત્રીસ.
એકત્રીસ. પછી અહીંયા આવવાનું. આમાં ખાસ ધ્યાન રાખવાનું તમારે, નકર દાખલો કેવો પડશે?
ખોટો.
ખોટો. ચાલો, હવે ઐશ્વર્યાબેન આવશે. આ ભૂસી કાઢો. ચલો ઐશ્વર્યાબેન, દાખલો વાંચો બેટા.
તેત્રીસ વત્તા ત્રેવીસ બરાબર ખાલી જગ્યા.
ખાલી જગ્યા. ચલો, તેત્રીસ શોધો.
ચલો, એમાં કેટલા ઉમેરવાના?
વીસ.
વીસ. Very good.
ત્રેપન.
હમ હવે ત્રણ કેટલા ઉમેરવાના હવે?
ત્રણ.
ત્રણ.
એક, બે, ત્રણ.
કેટલા આવ્યા?
છપ્પન.
વેરી ગુડ, શાબાશ. ક્લેપ ક્લેપ કરો, ક્લેપ કરો. વિરાજ માટે પણ ક્લેપ કરી દેજો. વિરાજે બે દાખલા ગણ્યા ભાઈ. શાબાશ, વાહ ભાઈ વાહ. તેત્રીસ વત્તા ત્રેવીસ બરાબર છપ્પન. ચલો, હવે કોણ આવશે? ચલો, લાઈનમાં ફટાફટ આવી જાઓ બેટા. ચલો, રિદ્ધિબેન આવ્યા. રિદ્ધિબેન વાંચો, આપણે અહીં લખ્યો દાખલો મોટો.
બેતાલીસ વત્તા પાંત્રીસ.
હમ ચલો, આમાંથી બેતાલીસ શોધો. હમ ચલો, હવે કેટલા ઉમેરવાના અંદર? પહેલા કેટલા ઉમેરવાના?
ત્રીસ.
ત્રીસ. Very good.
બેન, મને જાવ ખબર.
બોલવાનું નહીં ખબર.
એ દસ, વીસ, ત્રીસ.
દસ. ચલો, હવે કેટલું ખસવાનું જમણી બાજુ?
પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. સિત્યોતેર.
વેરી ગુડ, લખો. ચલો ચલો, રિદ્ધિ માટે જોરદાર ક્લેપ કરો ભાઈ. આવડી ગયું ને? વિરાજે તો બે દાખલા ગણ્યા ને. ચલો, પછી બીજી રીત, આ થોડાક ગણીએ ને એટલે પછી બીજી રીત શીખવાડું તમને.
બેન, પાંચ ને બે સાત, બે ચાર ને ત્રણ સાત.
સાત. હા, વેરી ગુડ. આડા આડા દા આડા સરવા આડા સરવાળો પણ આવડવો જોઈએ.
સાત ને સાત.
વધી વાળો ને વધી વગરનો બંને આવડવા જોઈએ.
જોઈએ.
ચલો, સંખ્યા વાંચો બેટા.
બાવન વત્તા અઢાર બરાબર ખાલી જગ્યા.
ચલો, બાવન બતાવો. સરસ, વાહ ભાઈ વાહ. બધાને મનમાં મનમાં ખબર જ હશે ને?
બેન, ખબર.
બોલવાનું નહીં, બોલવાનું નહીં.
સિત્તેર.
લખો. સરસ, ચલો ક્લેપ કરો. ચલો, પાર્થ આવે. ક્લેપ તો કરો ભાઈ, આટલો બધો સરસ દાખલો ગણ્યો તો. ચલો વાંચો બેટા. ચોપન વત્તા પચીસ બરાબર.
ચોપન વત્તા પચીસ બરાબર ખાલી જગ્યા.
હમ ચલો, ચોપન શોધો. ચલો, ચોપન બતાવો બેટા.
ચોપન.
બધાને ધ્યાન આપા છો, પછી નહીં બોલવાનું નહીં, બોલવાનું નહીં, એને ગણવા દો.
બેન.
ચોપન, પછી એમાં કેટલા ઉમેરવાના છે? વીસ ને પાંચ પચીસ. તો પેલા વીસ ઉમેરો, પછી પાંચ ઉમેરવાના.
દસ, વીસ.
હમ પછી
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
કેટલા આવ્યા?
ઓગણએંસી.
વેરી ગુડ, લખો. ચલો, ઓગણએસી. સિત્તેર ને નવ.
ઓગણએંસી.
વેરી ગુડ, શાબાશ. ચલો, ક્લેપ કરો પાર્થુ માટે. ચલો, હિમાંશી આવે. ચલો વાંચો હિમાંશી બેટા.
તેતાલીસ વત્તા સત્તર બરાબર ખાલી જગ્યા.
બરાબર ખાલી જગ્યા. ચલો, તેતાલીસ બતાવો. સત્તર ઉમેરો. ચલો, પેલા દસ ઉમેરવાના, પછી સાત ઉમેરવાના.
બેન, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
બોલવાનું નહીં. કેટલા આવ્યા?
સત્તર.
સત્તર ઉમેરવાના એમ નહીં, કેટલા જવાબ આવે એમ. કોના ઉપર આંગળી મૂકી દીધી? ફરી ગણ, ફરી ગણ.
તેતાલીસ.
તેતાલીસમાં ચલો એમાં પેલા દસ ઉમેરો. હમ હવે સાત ગણો એનાથી
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
કેટલા આવ્યા?
સાત.
હમ ગણ લખો. સરસ, ચલો ક્લેપ કરો. જો હવે કેવા દાખલા ગણવાના છે? પિસ્તાલીસમાં કેટલા ઉમેરીએ તો સાહીઠ થાય? તો હું એક દાખલો શીખવાડું, અહીં જુઓ પેલા. આ કેટલા છે? પિસ્તાલીસ આર્યા. હવે પિસ્તાલીસ ને આમાં દસ ઉમેરીએ તો કેટલા થાય?
પંચાવન.
પંચાવન. હવે પંચાવનમાં કેટલા ઉમેરવાના? હવે આ બાજુ તો પાસઠ આવી ગયા, આપણે તો સાહીઠ સુધી જવાનું છે, તો અહીંયા આર્યા સાહીઠ, આ બાજુ જવાનું. આ દસ, પછી અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર.
ખબર.
તો અહીં કેટલો જવાબ આવશે?
પંદર.
પંદર. દસ દસ ની ગણતરી સરવાળો કરતું જવાનું અને ખાના ગણતા જવાના, બસ. બરાબર? ચલો ગણો. ચોપન વત્તા ખાલી જગ્યા બરાબર એકોતેર. ચોપન બતાવો પેલા. સરસ. ચલો એકોતેર સુધી ખાના ગણો. દસ,
દસ,
પછી હમ અગિયાર, ડાયરેક્ટ ગણો, આપણે વધુ નહીં.
દસ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર.
વેરી ગુડ, શાબાશ. ક્લેપ કરો, જોરદાર ક્લેપ કરો, જોરદાર. લખો આરી આરી સત્તર લખો. ચોપન વત્તા સત્તર બરાબર એકોતેર.
એકોતેર.
ચલો હવે કોણ આવશે? ચલો રિદ્ધિબેન આવશે. ચલો રિદ્ધિબેન સંખ્યા વાંચો.
આડત્રીસ વત્તા ખાલી જગ્યા બરાબર બોતેર.
હમ ચલો ગણો. દસ.
દસ, વીસ, ત્રીસ, એક, બે, ત્રણ, ચાર.
હમ હમ કેટલા થયા? એવું એવું યાદ ના રહે ને, એવું યાદ ના રહે ને તો આપણે કેવી રીતે ગણવાનું? આડત્રીસ કઈ ગયા? આર્યા.
અરે વીસ, ત્રીસ, ચાલીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ,
તો અહીં ગણવાનું દસ, વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ. હા, એવી રીતે ગણવાનું, ના યાદ રહેતો. ગણવાનું ભૂલી જવાય કે મેં વીસ ગણેલા કે દસ ગણેલા કે ત્રીસ ગણેલા, તો તમારે એવી રીતે ગણવાનું, બરાબર? સળંગ ગણી કાઢવાનું. દસ, વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ ને ચોત્રીસ, એવી રીતે ગણી કાઢવાનું.
ચોત્રીસ.
ચલો ક્લેપ કરો રિદ્ધિ માટે. ચલો ઐશ્વર્યા આવી જાય. ચલો એસુ વાંચો બેટા. પિસ્તાલીસ.
પિસ્તાલીસ વત્તા ખાલી જગ્યા બરાબર સડસઠ.
હમ ચલો પિસ્તાલીસ બતાવો. હમ સડસઠ આવે ત્યાં સુધી ગણો. દસ,
દસ,
પછી સડસઠ આવે એ સુધી જવાનું, પછી ઉપર જવાનું.
એક,
સંખ્યા કેવી છે?
એક, બે,
બોલવાનું નહીં બેટા, એને ગણવા દો. ચલો ફરી ગણો આપણે. પહેલા ત્યાં પિસ્તાલીસ જુઓ, પેલા નવેસરથી નહીં આવે ને તો હું શીખવાડીશ. પિસ્તાલીસ છે ને, હવે સડસઠ સુધી ખાના ગણો. દસ, પછી વીસ, હવે સડસઠ આવે ત્યાં સુધી આમ જવા દો, ચોરસ ગણો.
પંચાવન,
એકવીસ, બાવીસ, લખો બાવીસ.
વીસ, બાવીસ.
આવડ્યું કે ના આવડ્યું?
આવડ્યું.
ચલો પાર્થુ આવી જા બેટા, ક્લેપ કરો યેસુ માટે. ચલો ગણો બેટા, આ વાંચો પેલા. સાડત્રીસ વત્તા ખાલી જગ્યા બરાબર અઠ્ઠાવન.
અઠ્ઠાવન.
ચલો સાડત્રીસ બતાવો. દરેકનું ધ્યાન આ બાજુ. હા હા, બધાને આવડી ગયું. હું વાત છે.
બેન.
પછી પછી બધાને પૂછું છું હું. ચલો
હાલે.
અઠ્ઠાવન ત્યાં સુધી ગણો આગળ ખાના. દસ,
દસ, વીસ,
હમ
એકવીસ,
એકવીસ. સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. ચલો જેનો વારો બાકી આવી જાઓ,
બેન.
આવી જા. શાબાશ, વેરી ગુડ. ચલો પાંત્રીસ વત્તા ખાલી જગ્યા બરાબર સિત્તેર. આદિત્ય, કોઈએ બોલવાનું નહીં, જાતે ગણવા દેજો. દસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ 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 અહીં જો પેલા દાખલો બદલાઈ ગયેલો છે. પાંત્રીસ વત્તા ખાલી જગ્યા બરાબર સિત્તેર. પાંત્રીસ પછી ખાના ગણો ઉપર સિત્તેર આવે ત્યાં સુધી.
દસ, વીસ, ત્રીસ,
હમ એકત્રીસ,
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ.
હમ બરાબર છે. હમ વેરી ગુડ, શાબાશ. એમ ગણવાનું બેટા,
બેન, મને ખબર હતી. બેન, મને ખબર હતી.
ખબર હતી એવું? હમણાં હું બધાને પૂછું બેટા, હા ને. સરસ, ચલો ક્લેપ કરો. પાંત્રીસ ને પાંત્રીસ સિત્તેર. Very good. ચલો હવે બધાની પરીક્ષા.
યસ.
કોની? બધાની.
બધાની.
કોણ પહેલા કહી દે? મને આંગળી ઊંચી કરવાની. હમણાં હું કહું ને ત્યાં સુધી કોઈ બોલવાનું નહીં.
હાર.
ચલો રેડી?
નહીં.
હા, આમાં જોવું હોય તો જોવાની, નકર તમારે નોટ લેવો એટલે આવો. ચલો નોટમાં જોયું હોય તો લાયો નોટ, તો અહીં બે જાય એટલે આ લોકોને જોતા ફાવે.
ના, મને બેન, નોટ લાયો. મેં તો મારી તો કોની
ચલો ચલો ચોપન વત્તા ખાલી જગ્યા બરાબર સિત્તેર.
ખાલી જગ્યા બરાબર.
જોઈએ આપણે કોનો સાચો પડે. જયેશ નજીક આવી જતા જોવું હોય તો. <laughs> અમારા બેટાઓ હવે તમારે નહીં, આ ભાગવાળાનો વારો આવ્યો, આ ભાગવાળાનો. ચલો પાક્કો.
તો પૈસા ઉઠા ને.
ચલો ચલો પાંત્રીસ વત્તા ખાલી જગ્યા બરાબર પિસ્તાલીસ. ચલો એકદમ સહેલું. એટલા બધા કેમ કેમ દેખાય?
દસ.
દસ. વેરી ગુડ, શાબાશ. ચલો જયેશ માટે, નાના માટે ક્લેપ કરો. ચલો હવે આ ભાગની ટુકડીનો, હવે આ ચાર જણનો વાર. ચાર જણમાં બોલવાનું, તમારે કોઈ બોલવાનું નહીં, બરાબર?
નાઇન. પણ અમે ખાલી આંગળી ઊંચી હાય બેન, અમે આંગળી.
હા, આંગળી ઊંચી કરવાની છૂટ, બરાબર? ચલો પચીસ વત્તા ખાલી જગ્યા બરાબર સાહીઠ. તમારું ગણવાનું. હા, વાહ ભાઈ વાહ.
અત્યારે
જેને ગણાઈ જાય ને આંગળી ઊંચી કરવાની,
બેન, એ સૂર્ય આંગળી જ નહીં મુકા દેતી.
એવું આંગળીને દૂરથી જોવાનું, ગણવાનું. પાંત્રીસમાં કેટલા ઉમેરીએ તો પિસ્તાલીસ આવે? ના, કયો દાખલો ગણ્યો મેં?
બેન, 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 બેન.
પાંત્રીસ. આ આ આ વચ્ચે વાળો. વાહ ભાઈ વાહ, આ જોડી મારા બેટા.
એ પાંત્રીસ છે. જીતી જાવ, ટીમ જીતી ગઈ.
ચલો જો, આ આ આ ટુકડી અને આ ટુકડી, આ બંનેમાંથી કોણ જીતે જોઈએ આપણે. આ ટુકડીમાં કોણ આવ્યું છે ભાઈ? જય સાહેબ, જોઈ જા, જોઈ જા, કોણ ટુકડી પહેલી ગણે. હા, આપણે જોઈએ, મજા આવશે. જોરદાર જામી છે ભાઈ અમારે.
આઈ જા, આઈ જા. ઓય અહીં લીખતો હા.
ચલો, પાંત્રીસ વત્તા ખાલી જગ્યા બરાબર સાહીઠ.
એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ.
ચલો, પાંત્રીસમાં સાહીઠ ઉમેરો. મેં શીખવાડે ને એ રીતે શીખવાડે, જલ્દી ગણાઈ જશે. પચીસ. જયેશનો પહેલો નંબર. તમે એક બે એમ ગણ્યું, આને દસ વીસ ની ગણતરી કરી. હા હા, બરાબર છે.
અમને ના બોલ્યા.
કોણ જીતી ગયું? જયેશ.